તો ગુડ મોર્નિંગ મિત્રો, બીજા દિવસની શરૂઆત થઈ ગઈ છે ને અત્યારે આવી ગયા છે ભાઈ સવા ચાર જેવું થયું છે ને પાછા આપણે હાલીને નીકળી ગયા છીએ ભાઈ. તો મિત્રો આપણે ભાઈ રાત્રે ભાઈ સૂઈ ગયા હતા ઓલા કેમ્પે ને પાછા અત્યારે ચા પીને હાલતા થઈ ગયા છીએ. તો હાલો આગળ ને મળું. તો ફાઇનલી મિત્રો ભાઈ આપણે ખંભાળિયાવાળો પુલ ચડી ગયા છીએ મિત્રો. તો મિત્રો આ છે ભાઈ આપણે ખંભાળિયાવાળો પુલ છે. અને મિત્રો અત્યારે ભાઈ બહુ બધું ટ્રાફિક આવે, બહુ બધા માણસો અત્યારે હાલીને જાય છે, કારણ કે ભાઈ સવારે તડકો હોય ત્યારે હાલી ન શકાય, એટલે એ માટે રાતે જ ખેંચી લે બધા. તો આપણે પણ હાલે જઈએ છીએ અત્યારે બાગરધામ બાગરધામ બાગરધામ. ને ઓલા ભાઈ બન છે એ બધા જે વાહે રહી ગયા છે. બાકી મિત્રો આમ પુલ જો આખે આખો પુલ ભર્યો, વાહે પણ છે. ચાલો હવે આગળ જ્યાં આપણે સ્ટોપ લઈ ત્યાં મળી. તો હાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો ભાઈ આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈને નીકળી ગયા છીએ ભાઈ, પાછા હાલવા માંડ્યા છીએ, નાહી ધોઈ લીધું છે. અને અત્યારે મિત્રો જો સામે આપણે ભાઈ થંભ ઊભો થયો છે ભાઈ, અહીંયા જોઈ લો. વાહ ભાઈ વાહ. ચાલો મિત્રો અત્યારે તો હાલતા જાય છે, આગળ લોકેશન સારું આવે તો તમને અહીંયા દેખાડું. ને મિત્રો અત્યારે થાકની વાત કરીને તો નાહી લીધા ભાઈ સાવ ઉતરી ગયો છે. ચાલો તો ફાઇનલ મિત્રો અત્યારે ભાઈ આપણે થોડીક વાર પોરો ખાવા બેઠા હતા ભાઈ, અહીંયા આપણે બેઠા છીએ ભાઈ, થોડીક વાર પોરો ખાઈ લે ત્યાં જાય. અને મિત્રો અત્યારે વાગવામાં થયા છે ભાઈ I think બાર જેવું વાગવા આવ્યું છે ભાઈ. ને આપણે લીંબડીથી હજી દસક કિલોમીટર છેટા છે, તો થોડીક વાર પોરો ખાઈ લઈને પછી નીકળવી. ને અત્યારે તો મિત્રો અમે ત્રણ જ ભાઈ બનીએ, એક બે ને હું ત્રણ. તો હાલો પોરો ખાઈને પછી આગળ નીકળી.
Good morning મારા કલેજા. તો આપણે અત્યારે સવાર પડી ગઈ છે અને ભાઈ અત્યારે ત્રીસ ચાલીસની સ્પીડમાં આવેલા જાય, કારણ કે આપણે ભાઈ ટાયર ઘણાઈ ગયા ભાઈ એંસી ને મોરે મોરો તો હવે નહીં જવાય. ને ભાઈ આજે ભાઈ જામનગરથી Dwarka આપણે પદયાત્રીનો ભાઈ ત્રીજો દિવસ છે, તો હાલ્યા જાય છે નિરાતે અત્યારે તો. ને મિત્રો અત્યારે વાગવાની વાત કરું ને તો ભાઈ પાંચ વાગી ગયા આજે. ને અત્યારે અમે ભાઈ લીંબડીથી ભાઈ દસ કિલોમીટર છેટા થઈ. અને મિત્રો અત્યારે જાઓ પબ્લિક કેટલું આવી છે આમ જુઓ, ખાલી આખો રોડ ભરાઈ ગયો છે ભાઈ. તો અત્યારે હાલ્યા જાય ગઈ ભાઈ, હજી તો કાંઈ વાંધો નથી આવ્યો, પણ વાંધો આવશે ત્યારે જોયું જાય. બાકી હાલો અત્યારે હાલ્યા જાય. ને મિત્રો કંઈ આમ દિવસ ઉગે તો મજા આવે, બાકી આ રાતમાં તો ભાઈ કયું ગામ આવે ને કયું વયું જાય ખબર ન પડે. તો વાંધો નહીં, હાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો ભાઈ આપણો સુખનો સૂરજ ઉગી ગયો છે ભાઈ, ઉગી ગયો છે, સવાર પડી ગઈ છે ને ભાઈ આપણે લીંબડીથી થોડાક છેટા જઈએ. અત્યારે અહીંયા પોરો ખાવા બેઠા છીએ ભાઈ, પેટ્રોલ પુરાવા આવ્યા છીએ ભાઈ. અમારી ગાડીમાં પેટ્રોલ પૂરું થઈ ગયું છે. પૂરું થઈ ગયું ને ભાઈ તારી ગાડી? હે નાખી લે પચાસનું એવું હે. હાલો મિત્રો, એક બે મિત્રો તો આગળ વયા ગયા છે, તો જાય પછી નીકળી જાય. હાલો કન્ટિન્યુ. ડિવાઈડર ઉપર બુલેટ પાર્કિંગ કરી રહ્યો જોવો ભાઈ, જોયું ને? બાકી ડિવાઈડર ઉપર પાર્કિંગ કર્યો ભાઈ. તો મિત્રો હરવે હરવે હાલ્યા જાય જી ભાઈ, હાલ્યા જાય જી, ત્યાં બધા હાલ્યા જાય ગયો ભાઈ. મિત્રો ભાઈ જેમ ભાઈ દિવસ ઉગે ને એમ ભાઈ ગરમી બહુ થતી જાય ને બહુ થાકતા જાય ગઈ ભાઈ, કારણ કે ભાઈ સૂર્ય ઉગી ગયો, બહુ થકાઈ ગયા, ગરમી બહુ થઈ, હાલવાની સ્પીડ થોડીક ઓછી થઈ ગઈ છે, પણ વાંધો નહીં પહોંચી જશું. હવે આપણે ભાઈ લીમડી ભાઈ સ્ટોપ લેવો છે, હાલો ત્યાં જઈને મળીએ. તો ફાઇનલી મિત્રો ભાઈ આપણે લીમડી પહોંચી ગયા છીએ ભાઈ. હા છે આપણે લીમડી ભાઈ. તો લીમડી અત્યારે પહોંચી ગયા છીએ. હવે અહીંયા થોડોક બ્રેક લઈએ ને પછી આપણે આગળ હાલવાનું ચાલુ કરી દઈએ. તો હાલો હવે ક્યાંક સારી બેવાની જગ્યા મળે અહીંયા બેસી જાય પછી. અને મિત્રો તડકો એવો હતો તડકો છે ને કે એની વાત જ જવા દો, પણ વાંધો નહીં, હાલો ક્યાંક બેસી ને પછી હાલીને નીકળી. હાલો કન્ટિન્યુ.
તો મિત્રો ભાઈ અત્યારે આપણે ભાઈ સુદામાના વડલે પહોંચ્યા હતા ભાઈ, અને અહીંયા આપણે આ કેમ્પમાં રોકાણા જી ભાઈ જય દ્વારકાધીશમાં. અને મિત્રો અત્યારે ભાઈ ભાઈબંધ બધા અંદર છે ભાઈ, થાકી ગયા એટલા માટે સૂઈ ગયા છે ભાઈ. અને આપણે અહીંયા બહાર બેઠા છીએ કારણ કે નેટવર્ક નહોતું આવતું એટલા માટે બહાર બેઠા હતા. તો હવે તો સૂઈ જાય, તો હવે મળીએ કાલ સવારે જ. અને મિત્રો ભાઈ થાકવાની વાત કરીને તો ભાઈ હું તો નથી થાક્યો, પણ ભાઈબંધ બધા થાકી ગયા છે એટલા માટે. તો વાંધો નહીં, હાલો હવે કાલે મળીએ. તો ફાઇનલી મિત્રો અત્યારે ભાઈ ત્રણ સાડા ત્રણ થઈ ગયા છે ને આપણે ચા પી જી ભાઈ. આ કાકા હારે ભેગા નાસ્તો કરે છે ભાઈ. કાકા બધાને કહી દો તો તમે ક્યાંથી નીકળ્યા હો?
પોરબંદર.
પોરબંદરથી. કે દીવના નીકળ્યા?
ત્રણ ચાર દી થયા.
ત્રણ ચાર દીથી આવો ભાઈ. અને
અમે તો આ ગૌશાળાનું ઓલું કર્યું.
હે
અને ગૌશાળામાં ગાયો માટે માગવા.
અચ્છા, બોલો ગૌશાળા માટે ફંડ જમા કરો. મિત્ર ભાઈ ગૌશાળામાં ને સેવા કરવા માટે નીકળ્યા હતા. ને અત્યારે આપણે ભાઈ ચા પી જી ભાઈ. અને ભાઈ બધા એ બધા સૂતા પડ્યા, મને નીંદર નહોતી આવતી એટલે બહાર આવેલો આવ્યો છું. તો ચા પી ચા પી જઈએ એટલે થોડીક નીંદર ઉડી જાય. તો હાલો હવે પાછા અહીંયા જઈને મળીએ. તો ભાઈ આપણે બહાર આવ્યા હતા ને બહાર આવ્યા હતા એટલે ભાઈ મિત્રો અત્યારે અહીંયા બહુ બધું માણસ સૂતું છે ભાઈ અત્યારે, કારણ કે મિત્રો અંદર ભાઈ જગ્યા જ નથી, અંદર ફૂલ છે એકદમ. આપણે હું અંદર આખી જગ્યા બધી ફૂલ છે, એટલે બીજું બધું માણસ અહીંયા બહાર સૂતું છે ભાઈ. અને મિત્રો ઠંડની વાત કરું તો ભાઈ એકદમ નેક્સ્ટ લેવલની છે. ને અહીંયા ભાઈ આપણો કાનુડો બેઠો છે ભાઈ. તો ભાઈ બાકી અહીંયા બહુ બધું માણસ સૂતું છે ભાઈ અત્યારે. તો મિત્રો ભાઈ જેમ માણસો ઉઠતા જાય ને એમ નીકળતા જાય છે. અમારા જેવા તો હજી ઉઠતા પડ્યા. નીકળો નીકળો ને આ સંગ Dwarka ન પહોંચે. તો મિત્રો અત્યારે બધાય આમ જોઈ લો, બધાય હુતા હે, જોઈ લો ખાલી. જ્યાં સુધી નજર અહીંયા સુધી બધા હુતા જ છે. જોઈ લો ભાઈ. તો મિત્રો આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીશું. બ્લોગ તમને કેવો લાગી કમેન્ટની અંદર જરૂર જણાવજો. તમે પણ Dwarka હાલીને આવ્યા હો તો કમેન્ટની અંદર જરૂર જણાવજો. હવે મળીએ ડે થ્રીમાં, Dwarka થી જામનગર ડે થ્રી. આગલો વિડીયો આવશે. આપણે બધાને જય દ્વારકાધીશ, બાય બાય.